દ્વારકામાં વરસાદ બંધ થયા બાદ પણ પાણી હજુ સુધી ઓસર્યા નથી, જેના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. મીઠાપુરના રહેણાંક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. દેવભૂમિ દ્વારકામાં વરસાદે વિરામ તો લઈ લીધો છે, પરંતુ લોકોને હાલાકીનો સામનો હજુ પણ કરવો પડી રહ્યો છે. મીઠાપુર વિસ્તાર જે આખે આખો પાણીમાં ગરકાવ છે, ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. પાણી ઓસરતા ન હોવાને કારણે લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. લોકોનું કહેવું છે કે અહીંયાથી પાણી માટે જવા માટે કોઈ જ વ્યવસ્થા નથી, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. તો દ્વારકામાં વરસાદ ધોધમાર વરસ્યો હતો. ધોધમાર વરસાદ બાદ ગઈકાલથી જ વરસાદ બંધ થયો છે, પરંતુ તેમ છતાં હજુ સુધી પાણી નથી ઓસર્યા. મીઠાપુર નહીં પરંતુ અનેક વિસ્તાર એવા છે દ્વારકાના જે અત્યારે પણ પાણીમાં ગરકાવ છે. પાણીનો યોગ્ય નિકાલ ન થતા આ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી જે ખાડે જતી દેખાઈ રહી છે, કારણ કે તમામ વિસ્તારો છે જે અત્યારે પાણીમાં ગરકાવ છે. પાણીમાં ગરકાવ હોવાને કારણે અવરજવર અનેક જગ્યાઓ અટકી ગઈ છે. લોકોને કામ અર્થે જવા માટે પણ મુશ્કેલી પડી રહી છે. તો બીજી બાજુ આજે રવિવારનો દિવસ છે, ઘરની બહાર નીકળવામાં પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરની બહાર પણ નથી નીકળી શકતા. જોકે આસપાસના ગામડાઓ છે જ્યાં ખેતરો પણ તરબોળ છે, ખેતરોમાં પાણી ભરાઈ રહ્યા છે. તો બીજી બાજુ જે ગામડાઓ નીચાણવાળા વિસ્તાર છે આખે આખા હજુ પણ પાણીમાં છે. લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે, દુકાનોમાં પાણી ઘૂસેલા છે, જેના કારણે ઘરવખરીને પણ નુકસાન થયું છે. તો દુકાનમાં જે સામાન હતો એ સામાન પણ પલળી ગયો છે. લોકોનું કહેવું છે કે પાલિકા તરફથી યોગ્ય કામગીરી કરવામાં નથી આવી, જેના કારણે આજે આ પરિસ્થિતિ સર્જાઈ છે. તો દ્વારકાથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે તમને બતાવ્યો હતો કે દ્વારકામાં કઈ રીતની પરિસ્થિતિ સર્જાઈ છે. દ્વારકાના મીઠાપુર વિસ્તાર હોય કે પછી અન્ય મંદિરની આસપાસના વિસ્તારો હોય, તમામ જગ્યાએ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. પાણી હજુ સુધી ઓસર્યા નથી. રસ્તા ઉપર પાણી ભરાયેલા છે. હાઈવે હોય કે પછી ગામના રસ્તા હોય કે પછી કોઝવે હોય, તમામ જગ્યાએ અત્યારે દ્વારકામાં પાણી દેખાઈ રહ્યું છે. પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. પાણીમાંથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. હોસ્પિટલે જતા લોકોને પણ ભારે હાલાકી પહોંચી રહી છે. એટલે કે દ્વારકા અને આસપાસના તમામ જે વિસ્તારો છે એ પાણીમાં ગરકાવ હોવાને કારણે, પાણી ભરાઈ જવાને કારણે હાલાકીનો સામનો લોકોને કરવાનો વારો આવ્યો છે.
દ્વારકા પંથકમાં જે ભારે વરસાદ પડ્યો અને તેના કારણે અનેક વિસ્તારો છે તેમાં તારાજી છે તે સર્જાય છે. આ દ્રશ્યો છે તે દ્વારકાથી નજીક આવેલા મીઠાપુરનો ઉદ્યોગનગર વિસ્તાર છે. ત્યાંના દ્રશ્યો છે. પાણી ઓસર્યા નથી, તેના કારણે લોકો જે છે તેને હાલાકી પડી રહી છે. ઘૂંટણસમા પાણી જે છે મહત્વનું છે કે અહીં અનેક વસાહતો છે તે આવેલી છે. લોકો ઘરની બહાર નીકળી શકે તેવી સ્થિતિ નથી. ઘરની અંદર પણ લોકોના પાણી જે છે તે ભરાયેલા છે. કેટલાક સ્થાનિકો છે તેની સાથે વાત કરવા પ્રયત્ન કરીશું. બેન,
અમારા ઘર આખા બુડી ગયા ઉદ્યોગનગર, અમારા ઘર આખો બોર્ડ થઈ ગયા છે બધે. અમે બેસી નથી શકતા, ખાઈ નથી શકતા. અંદર સોસાયટીથી આગળ ઉદ્યોગનગરમાં જૂની માસી છે, બધી એમ એમ થઈ ગયા છે અમારા બોર્ડ. તમે શું કરી, ક્યાં રહીએ, ક્યાં રહેવાનું અમારે?
દર વર્ષે આવી સમસ્યા થાય?
દર વર્ષે થાય છે અમારે. મકાન જ નીચા છે, રોડ ઊંચા થઈ ગયા, મકાન નીચા કરી નાખ્યા અમારા. તો તમે શું કરીએ? અમે શું કરીએ? આટલા આટલા પાણીમાં અમે કેમ રહેવાનું, કેમ અમારે? અમારે નથી ખાઈ શકતા, નથી પી શકતા.
અહીંયા સ્થાનિક છે તેની સાથે પણ વાત કરીશું.
ઉદ્યોગનગર.
કાકા, કેટલી હાલાકી પડી રહી છે ઘૂંટણસમા પાણી?
ખાટલા ઉપર બેઠા રહીએ છે, હેઠા ઉતરાતું જ નથી. આટલું પાણી ભર્યું જ જો નથી ખાવાનું બને શકે ક્યાં? આટલું પાણીમાં કેમ ખાવાનું બને?
લોકો જે છે તે કહી રહ્યા છે કે અહીં રહેવું અત્યારે મુશ્કેલ થઈ ગયું છે. જમવાનું બનાવવા માટે થઈને પણ હાલાકી જે છે તે પડી રહી છે. ત્યારે આવા સંજોગોમાં કેવી રીતે જીવન નિર્વાહ ચલાવવો તે એક સવાલ પણ બની રહ્યો છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, દ્વારકા.